વેરાવળના પાકિસ્તાનની જેલમાં કેદ ભારતીય માછીમારોને પાછા લાવવા પરિવારજનોએ કેન્દ્રીય મંત્રીને રજૂઆત કરી હતી. Story report by Parag Sangtani, Gir Somnath.
મારું નામ મંજુ મોહન બારિયા, અમે રહેવાસી કોટડા ગામના અને મારો છોકરો 5 વર્ષથી પાકિસ્તાનની જેલમાં પકડાયેલો છે. અટાણા સુધી એનો કોઈ નામની, નિશાનની, ફોટોની, ચિઠ્ઠીની એને અમે જોવા બી મળતા નથી કે એ લોકો અમને જોવા મળતા નથી. મારો વર ગુજરી ગયો તો મારા દીકરાને ખબર નથી. અમે કેમ દીકરા વગરની જિંદગી કાઢીએ? અમે હું મજૂરી કરીને ખાઈએ?
બેન, આજે મંત્રી આવ્યા હતા, મંત્રીને રજૂઆત કરી સાથે?
સર, ભારત સર. હા, અમે લોકોને રજૂઆત કરી. અમે ક્યાંય ક્યાં મિટિંગ કરી, અમે દિલ્હી સુધી મિટિંગ કરી આવ્યા, પણ અમારો કોઈ રાવ સાંભળતું નથી.
શું નામ છે?
મયુર મોહન બારિયા. આ પાંચમું વર્ષ હાલે છે મારા દીકરાને. તારે હા છે, મારો ભાઈ છે ભેગો.
સાથે કોઈ?
અત્યારે મારા દીકરાને બહુ તબિયત ખરાબ છે. એ અમે ભારત સરકારને એટલું જ કહીએ, અમે કઈ દેવની તો કંઈ નહીં, અમે ગમે એમ કરીને ગુજરાન હાલવી લેવું, પણ અમારા મસીમાર ભાઈઓને અમારા વર્તન પુગાડે.
પાકિસ્તાનની જેલમાં 198 માછીમારો છે, જે યુપીના છે, બિહારના છે, ઝારખંડમાંથી છે, ગુજરાતમાંથી છે, મહારાષ્ટ્રમાંથી છે કે કર્ણાટક, કેરળમાંથી, તમિલનાડુમાંથી છે. 198 લોકો છે અને આજે એમાંથી મોટાભાગના માછીમારોને 5 વર્ષ પૂરા થવા આવ્યા છે. અમારા જે પરિવારના લોકો છે, જે જેલમાં માછીમારો છે, એના પરિવારના લોકો સતત 5 વર્ષથી ખૂબ જ હેરાન પરેશાન થાય છે, એ વાત સાચી છે. પાકિસ્તાનથી જ્યારે કોઈ બીમાર પડી, ખલાસી ઓફ થઈ જાય ત્યારે એની ડેડ બોડી મોકલે અને એ ડેડ બોડી માટે અમારે મહિનો પ્રયત્ન કરવા પડે ત્યારે મહા મુસીબતે પાકિસ્તાનવાળા આપે છે. પાકિસ્તાન તરફથી માછીમારોને દુશ્મન તરીકે જ ગણવામાં આવે છે, એટલે એને છોડવા નથી રાખતા. જેમ ભારત સરકાર કે ભારત દેશ ઉપર એ લોકોને વેર છે, એવી રીતે માછીમારો ઉપર આ લોકો વેર વાળે છે એવું સ્પષ્ટ દેખાય છે. 2014 સુધીમાં આ લોકોએ માછીમારોને વર્ષે દોઢ વર્ષે છોડવાનો પ્રયત્ન કરતા હતા. મોદી સાહેબ આવ્યા ત્યારે 57 બોટો પણ છોડી. હું જ આ બોટોના પ્રતિનિધિ મંડળની મુખિયા તરીકે ભૂમિકા ભજવતો હતો. ત્યાર પછી ખૂબ લોકોને મોદી સાહેબે છોડાવ્યા, લગભગ ઐતિહાસિક સંખ્યા થઈ એને છોડાવવા માટેની. પણ છેલ્લા વર્ષોમાં 5 વર્ષમાં માછીમારોને છોડતા નથી આ લોકો. સજાઓ પૂરી થઈ ગઈ છે અને બંને સરકારો વચ્ચે કોઈ પણ પ્રકારના સંવાદ નથી થતા, ખાલી લિસ્ટના આદાન પ્રદાન થાય છે. અમારો પ્રયત્ન એવો છે કે બંને દેશના લોકો માનવતાના મુદ્દે આ માછીમારોને છોડી દે અને અગાઉ પણ માનવતાના મુદ્દે જ છોડતા હતા. માછીમારો નિર્દોષ છે, માત્ર માત્ર માછલી પકડવા માટે જાય છે અને પોતાના રોજગાર માટે જાય છે, એનો કોઈ આશય નથી, આંતરરાષ્ટ્રીય કોઈ ગુનામાં નથી કે એના સામાજિક કોઈ ગુનાઓ કરવા જતા નથી, માત્ર એના રોજગારનો.